નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ, અને આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે ભાગ વાઇઝ છે, એટલે કે એનો પહેલો ભાગ આવી ચૂક્યો છે. અને આ પહેલો ભાગ જે છે તેમાં જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયનું ચાલો યાદ કરીએ જે છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેનો ફોટો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે ભાગ વાઇઝ આવશે, એટલે કે દર મહિને તમારી પાસે એક ભાગ આવવાનો છે. અને આ જે પ્રથમ ભાગ છે એની અંદર તમે જોઈ શકો છો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન, આવી રીતે પહેલા ભાગની અંદર બધા જ વિષય જે છે તે બધા જ વિષયના એક એક કે બબ્બે પાઠ આપણને આપવામાં આવેલા છે. અને આ સ્વાધ્યયન પોથી પૂરી થશે, ભાગ એક પૂરો થશે, ત્યાર પછી ભાગ બે મળશે, એ પૂરો થશે તે પછી ભાગ ત્રણ મળશે. તો આવી રીતે આ વર્ષે તમને નવા પ્રકારે આ સ્વ અધ્યયન પોથી જે છે તે મળવાની છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને તમને મળી જવાના છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એ તમારે જોવું હોય, એટલે કે વિડીયો અને પીડીએફ બંને, તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયોની અંદર આપણે ધોરણ સાતની અંદર જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયનું જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે તે ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, આ જે વિડીયો છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ સાતની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરજો, જેથી કરીને આ આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તે દરેક વિદ્યાર્થીઓ સુધી પહોંચી જાય. અને આપણે જે સોલ્યુશન કરેલું છે તે એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર કરેલું છે. આવું સોલ્યુશન તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર જોવા નહીં મળે. તો ચાલો આપણે આજે સ્વ અધ્યયન પોથી છે ભાગ એકની, તેમાં જે વિજ્ઞાન વિષય છે તેનું જે ચાલો યાદ કરીએ છીએ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો આપણને સમજ આપવામાં આવેલી છે. તો અહીંયા જે સમજ આપેલી છે તમે જોઈ શકો છો, કોઈ ચોક્કસ ગુણધર્મના આધારે પદાર્થ, વસ્તુ અને સજીવોને ઓળખી શકો છો, તેમજ તેની યાદી તૈયાર કરી શકો છો, જેમ કે ગોળ આકારની વસ્તુઓ, લખોટી, બોલ, પૃથ્વી વગેરે. તો જો અહીંયા તમને ગુણધર્મોના આધારે વસ્તુઓની યાદી તૈયાર કરવાનું કહ્યું છે, જેમ કે લીસી સપાટી ધરાવતી વસ્તુઓ, તો એના જવાબમાં આવશે કંપાસ એક આપણને આપેલું છે, બાકી આવશે લખોટી અને મોબાઈલ. ત્યાર પછી ખરબચડી સપાટી ધરાવતી વસ્તુઓ, તો એમાં રુદ્રાક્ષ, ત્યાર પછી ઝાડની છાલ અને ડામરનો રોડ. ઘન પદાર્થ, તો ઘન પદાર્થમાં પથ્થર અને પેન આપણને આપેલું છે. આ ઉપરાંત પેન્સિલ અને રબર આપણે લખી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રવાહી પદાર્થ, તો પ્રવાહી પદાર્થમાં દૂધ અને પાણી આપણને આપેલું છે, કેરોસીન અને પેટ્રોલ આપણે લખી શકીએ.
તૃણાહારી પ્રાણીઓ તો એમાં ગાય અને બકરી આપેલું છે, ભેંસ અને બળદ લખી શકીએ. માંસાહારી પ્રાણીઓ તો સિંહ અને વાઘ આપેલું છે, ચિત્તો અને દીપડો આપણે લખી શકીએ. મિશ્રાહારી પ્રાણીઓ તેમાં કૂતરો આપણને આપેલો છે, બિલાડી અને મનુષ્ય આપણે લખી શકીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે એકદમ કલરફુલ ફોન્ટની અંદર, છાપેલા અક્ષરોની અંદર અને પ્રિન્ટ સાથે તમારી સમક્ષ રજૂ કરેલા છે. આની પીડીએફ પણ તમારે જોઈતી હોય તો ઉપલબ્ધ છે, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિદ્યુતના સુવાહકો તો કે લોખંડ ખીલી, આ ઉપરાંત લોખંડની લોખંડની ફૂટ અને તાંબાનો સળિયો. અને વિદ્યુતના અવાહકો તો એમાં આવશે કાગળ, ચામડું, આ ઉપરાંત ચંપલ અને પ્લાસ્ટિકની ફૂટ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કેટલીક સમજૂતી આપવામાં આવેલી છે. હવે એ જે સમજૂતી આપેલી છે એની નીચે તમે જોશો તો અહીંયા આપણને એક મહાવરો આપેલો છે. તો જોઈએ આપણે આ મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા આપણને કહ્યું છે કે મને ઓળખી બતાવો. એમાં પહેલો સવાલ, હું ફક્ત ઘાસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, તો જવાબ આવશે તૃણાહારી. બીજું, હું ફક્ત માંસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, તો માંસાહારી. ત્રીજું, હું ઘાસ અને માંસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, તો મિશ્રાહારી. હું પાણીમાં રહું છું અને મારે ઝાલર છે, તો અહીંયા જવાબ આવશે માછલી. ચાલો ત્યાર પછી પાંચમું, મને રણના જહાજ તરીકે ઓળખવામાં આવે છે, તો ઊંટ. છઠ્ઠું, હું રણમાં ઉગતી કાંટાળી વનસ્પતિ છું, મારા પર્ણોનું કાંટામાં રૂપાંતર થયેલું છે, તો જવાબ આવશે ફાફડા થોર. સાતમું, હું પાણીનો મુખ્ય સ્ત્રોત છું, તો જવાબ આવશે વરસાદ. ત્યાર પછી આઠમો સવાલ, હું મનુષ્યોની શ્વસન ક્રિયામાં ઉપયોગી વાયુ છું, તો ઓક્સિજન. નવમું, મારામાંથી સંપૂર્ણ પ્રકાશ પસાર થઈ શકે છે, તો પારદર્શક પદાર્થ. દસમું, મારામાંથી અંશતઃ પ્રકાશ પસાર થઈ શકે છે, તો પારભાષક પદાર્થ. અગિયારમું, મારામાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી, તો અપારદર્શક પદાર્થ. ચાલો ત્યાર પછી અહીંયા આપણને જોઈ શકો છો કે અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે. અધ્યયન નિષ્પત્તિની નીચે ફરી પાછા તમે જોશો તો સમજ આપેલી છે અને સમજની નીચે અહીંયા તમે જોશો તો રચનાના આધારે મૂળના બે પ્રકાર પડે છે. એક તો સોટી મૂળ, એની આકૃતિ આપેલી છે, તંતુ મૂળ, એની પણ આકૃતિ આપેલી છે. ત્યાર પછી શિરાવિન્યાસના આધારે પર્ણના પ્રકાર, તો સમાંતર શિરાવિન્યાસની પણ આકૃતિ છે અને અહીંયા ઝાલાકાર શિરાવિન્યાસની પણ આકૃતિ આપી છે. એમાં મધ્ય શિરા હોય છે વચ્ચે અને બંને બાજુઓ શિરાઓ હોય છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા પેન, પેન્સિલ, ચાવી અને ચોક, ચાર વસ્તુઓ છે. એમાં અલગ પડતી વસ્તુ કઈ છે? ચાવી, જેના ઉપર આપણે અહીંયા ગોળ કર્યું છે, બરાબર છે. તો એવી જ રીતે આપણે અહીંયા આગળ વધીએ તો તમે જોઈ શકો છો કે માનવ શરીર માનવ શરીરના અંગોને કઈ રીતે જુદા પાડશો? તો આપણે જોઈએ તો કાર્યના આધારે આપણે એને જુદા પાડી શકીએ, જેમ કે પાચન માટેના અંગો, શ્વસન માટેના અંગો અને રુધિર પરિવહન માટેના અંગો. આ જ રીતે તમે ગુણધર્મના આધારે પણ વસ્તુઓને અલગ પાડી શકો છો. તો આ જે મહાવરો છે તે આપણો એના આધારે છે.
હવે જો મહાવરામાં આપણને કહ્યું છે કે યોગ્ય જોડકા જોડો. અ વિભાગ અને બ વિભાગ અહીંયા આપણને આપેલા છે. તો જે અ વિભાગ જે છે તેમાં પહેલું છે વણાટ, તો વણાટને આપણે જોડીશું બી સાથે એટલે કે સાળ. ત્યાર પછી બીજું છે કાંતવું, તો કાંતવુંને આપણે જોડીશું ડી એટલે કે ચરખા સાથે. ત્રીજું છે ગૂંથણ, ગૂંથણને આપણે જોડીશું ઈ એટલે કે ઊન સાથે. અને ચોથું છે ચૂંટવું, ચૂંટવુંને આપણે જોડીશું સી એટલે કે કપાસ સાથે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ જણાવો. તો નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ કયું છે? તો કે પાઠ્યપુસ્તક. બીજું, નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય નથી? તો જવાબ આવશે મીઠું. ત્રીજું, કારનો આગળનો કાચ કેવા પ્રકારનો હોય છે? તો અહીંયા જવાબ આવશે પારદર્શક. ચાલો ત્યાર પછી ચોથું જોઈએ, નીચેના પૈકી કઈ વસ્તુ કાગળની બનેલી નથી? તો પેન્સિલ. અને પાંચમું, નીચેના પૈકી કઈ વસ્તુ લાકડામાંથી બની શકે? તો જવાબ આવશે આપેલ તમામ એટલે કે ખુરશી, ટેબલ અને હળ. ચાલો ત્યાર પછી એસસી છસો ત્રણ અહીંયા તમે જોઈ શકો છો કે અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે અને અધ્યયન નિષ્પત્તિની નીચે ફરી પાછી આપણને સમજ આપેલી છે. તો આ સમજ તમારે ધ્યાનપૂર્વક જોવાની છે અને એની નીચે પાછો આપણને અહીંયા મહાવરો આપેલો છે. અને અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પદાર્થોનું વર્ગીકરણ કરો, જેમ કે ગાજર, કોબીજ, બટાટા, સુરણ, શક્કરિયું, બીટ, ડુંગળી, મૂળો, આદુ વગેરે જેવા આપણને અહીંયા પદાર્થો આપેલા છે. એમાં ખોરાક તરીકે વપરાતા મૂળ તો કે ગાજર, મૂળો અને બીટ. ખોરાક તરીકે વપરાતા પ્રકાંડ તો એમાં આવશે બટાટા, સુરણ, શક્કરિયું અને આદુ. ખોરાક તરીકે વપરાતા પર્ણ તો કોબીજ અને ડુંગળી. તો મિત્રો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આ જે સમગ્ર સ્વ અધ્યયન પોથી છે તેનું સોલ્યુશન આપણે એકદમ છાપેલા અક્ષરોની અંદર કલરફુલ ફોન્ટની અંદર જવાબો સાથે દર્શાવેલું છે. આવું સોલ્યુશન તમને કોઈ જગ્યાએ જોવા મળવાનું નથી. આની પીડીએફ પણ તમે મેળવી શકવાના છો અને આ પીડીએફ જે છે, આ વીડિયો જે છે તમારા અભ્યાસ માટે, તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે. તો આ વીડિયો અને આ પીડીએફ જે છે તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ સાતમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ વીડિયો અને આ પીડીએફ જે છે તે પહોંચાડી દેજો. ચાલો ત્યાર પછી અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રાણીઓનું તેમના ખોરાકના આધારે વર્ગીકરણ કરો. તો વાઘ, ગાય, કૂતરો, ભેંસ, ચિત્તો, બિલાડી, દીપડો, મનુષ્ય. અહીંયા તમે જોઈ શકો છો કે આવા આપણને પ્રાણીઓ આપેલા છે. એમાં તૃણાહારી પ્રાણીઓ તો ગાય અને ભેંસ, માંસાહારી પ્રાણીઓ તો વાઘ, ચિત્તો અને દીપડો, મિશ્રાહારી પ્રાણીઓ તો એમાં આવશે કૂતરો, બિલાડી અને મનુષ્ય. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કહ્યું છે કે નીચે આપેલા પદાર્થોનું લીસા અને ખરબચડા પદાર્થોમાં વર્ગીકરણ કરો. હવે એમાં લીસા પદાર્થો તો એમાં લખોટી, પ્યાલો, પ્લાસ્ટિકની પેન અને લાકડાની પટ્ટી. ખરબચડા પદાર્થો તો એમાં આવશે ઈંટ, ડામરનો રોડ, ટુવાલ, અનાનસ અને રુદ્રાક્ષનો મણકો. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો નીચે આપેલી વસ્તુઓનું છોડ, ક્ષુપ અને વૃક્ષમાં વર્ગીકરણ કરો. જેમ કે વડ, તુલસી, જાસૂદ, લીમડો, બોરડી, આંબો, સૂર્યમુખી, મકાઈ, બાજરી, અરડુસી, દાડમ અને ગુલાબ. તો એમાં છોડમાં શું શું આવશે? તો કે છોડમાં આવશે તુલસી, સૂર્યમુખી, મકાઈ, બાજરી, અરડુસી અને ગુલાબ.
ક્ષુપ, ક્ષુપમાં આવશે જાસૂદ, બોરડી અને દાડમ. વૃક્ષ, વૃક્ષમાં આવશે આંબો, વડ અને લીમડો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પદાર્થોનું વિદ્યુતના સુવાહક અને વિદ્યુતના અવાહક પદાર્થમાં વર્ગીકરણ કરો. ચાલો, સુવાહક અને અવાહકની અંદર વર્ગીકરણ કરવાનું છે. અહીંયા વસ્તુઓ આપણને આપેલી છે: કાગળની પટ્ટી, ખીલ્લી, સ્ટીલની ચમચી, પેન્સિલ, સ્ટીલની ફૂટપટ્ટી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, તાંબાની પટ્ટી, એલ્યુમિનિયમનો સળિયો. તો વિદ્યુતના સુવાહક એટલે શું? કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય. તો ખીલ્લી, સ્ટીલની ચમચી, સ્ટીલની ફૂટપટ્ટી, તાંબાની પટ્ટી, એલ્યુમિનિયમનો સળિયો વગેરે વિદ્યુતના સુવાહક છે. વિદ્યુતના અવાહક તો એમાં આવશે કાગળની પટ્ટી, પેન્સિલ અને પ્લાસ્ટિકની ફૂટપટ્ટી. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ફરી પાછી મહાવરો પૂરો થયો છે, એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. અધ્યયન નિષ્પત્તિની નીચે ફરી પાછી સમજ આપેલી છે અને આ સમજને તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે. અહીંયા કેટલાક પ્રશ્નો પણ આપેલા છે, જેમ કે આપણે પાણી ક્યાંથી પ્રાપ્ત કરીએ છીએ? તો આ પ્રશ્નોના જવાબ પણ તમને કોઈ નહીં આપે, આપણે અહીંયા આપેલા છે. જુઓ, આપણે પાણી વરસાદ, કૂવા, બોર, તળાવ, નદી વગેરે જગ્યાએથી પ્રાપ્ત કરીએ છીએ. ત્યાર પછી વાદળ કેવી રીતે બને છે? તો કે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઉપર જઈએ તેમ તેમ તાપમાન ઓછું થતું જાય છે. જેમ જેમ હવા ઉપર જાય છે તેમ તેમ ઠંડી થતી જાય છે. પર્યાપ્ત ઊંચાઈએ હવા એટલી ઠંડી થઈ જાય છે કે તે ઘનીભવન પામીને પાણીના નાના નાના ટીપા બની જાય છે, જેને જળકણિકા અથવા તો જળબિંદુ કહે છે. આ નાની જળકણિકા એ જે વાયુમાં તરે છે એ તરે છે જે આપણને વાદળ સ્વરૂપે દેખાય છે. ચાલો, ફરી પાછો આપણને અહીંયા મહાવરો આપેલો છે અને મહાવરાની અંદર આપણને કહ્યું છે કે નીચે આપેલી પ્રવૃત્તિઓ કરો. એમાં જો પ્રવૃત્તિની અંદર શું કહ્યું છે? તો કે તમારા મિત્રો દરરોજ આહારમાં કેવા પ્રકારનો ખોરાક લે છે તે નીચેના કોષ્ટકમાં નોંધો અને તે સમતોલ આહાર લે છે કે કેમ તે ચકાસો. તો જોઈએ આપણે વિદ્યાર્થીનું નામ અહીંયા આપેલું છે આપણને. તો વિદ્યાર્થીના નામની અંદર આપણે પહેલાં લઈએ આસ્થા. તે કેવા પ્રકારનો આહાર લે છે? તો કે દૂધ, ફળ, શાકભાજી, અનાજ, કઠોળ. શું તે સમતોલ આહાર છે? તો કે હા. નમ્ર, વિદ્યાર્થીનું નામ નમ્ર છે, તે શું લે છે? તો કે અનાજ, કઠોળ અને શાકભાજી. શું તે સમતોલ આહાર છે? તો કે હા. ત્યાર પછી છે રિયા. રિયા શું લે? તો કે કઠોળ અને અનાજ. એને આપણે સમતોલ આહાર કહી શકીએ નહીં. ચાલો, ત્યાર પછી બીજો સવાલ, ગાય અને કૂતરાને તમે કેવા પ્રકારના પ્રાણીઓ કહેશો? માંસાહારી, તૃણાહારી કે મિશ્રાહારી? શા માટે? તો ગાય શાકાહારી પ્રાણી છે, કારણ કે તે ફક્ત ઘાસ ખાય છે. કૂતરો મિશ્રાહારી પ્રાણી છે, કારણ કે તે અનાજ અને માંસ બંને ખાય છે. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલા ખાદ્ય પદાર્થો પૈકી કયા પદાર્થોમાં ચરબીની હાજરી જોવા મળે છે તે ચકાસો. ચાલો, તો અહીંયા ક્રમ આપણને આપેલા છે. એમાં પહેલું ખાદ્ય પદાર્થોમાં છે ઘઉં. કાગળ પર ઘસવાથી તેલ જેવા ડાઘ જોવા મળે? તો કે ના.
એટલે કે ઘઉંને આપણે કાગળ પર ઘસીએ તો તેલ જેવા ડાઘ જોવા મળશે નહીં. ખાદ્ય પદાર્થ ચરબીની હાજરી દર્શાવે છે, હા કે ના? તો જવાબ આવશે ના. મગફળી, તો મગફળી જે છે તે કાગળ પર ઘસવાથી તેલ જેવા ડાઘ જોવા મળે, તો કે હા. ખાદ્ય પદાર્થ ચરબીની હાજરી દર્શાવે છે, તો કે જવાબ આવશે હા. ત્રીજું છે એરંડા. એરંડામાં કાગળ પર ઘસવાથી તેલ જેવા ડાઘ જોવા મળશે, તો કે હા. અને ખાદ્ય પદાર્થ એટલે કે એરંડા જે છે તે ખાદ્ય પદાર્થ ચરબીની હાજરી દર્શાવે છે, તો હા. અને ચણા, ચણા જે છે તે કાગળ પર ઘસવાથી ડાઘ જોવા મળશે, તો કે ના. અને ચરબીની હાજરી દર્શાવે છે, તો ના. ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, નીચેની વિગતના આધારે પ્રશ્નોના જવાબ આપો. હવે જો અહીંયા શું કહ્યું છે કે રમેશ વિદ્યુત પરિપથ બનાવે છે, જે આકૃતિ એક, બે અને ત્રણમાં છે. ત્રણ વખત વિદ્યુત પરિપથ જોડવા છતાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો જ નથી. તો વીજ પરિપથની આકૃતિનો અભ્યાસ કરી બલ્બ પ્રકાશિત ન થવાનું કારણ જણાવો. ચાલો, તો આકૃતિ એક આપણને અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. હવે આકૃતિ એકની અંદર તમે જોશો ને તો વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી, એનું કારણ શું છે? તો કે પરિપથ ખુલ્લો છે તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. અહીંયાથી તમે જોઈ શકો છો કે પરિપથ જે છે તે ખુલ્લો છે, આ બંનેનું કનેક્શન નથી થયેલું, એટલા માટે અહીંયા તમે જોશો તો બલ્બ પ્રકાશિત નહીં થાય. ત્યાર પછી આકૃતિ બે આપણને આપેલી છે, આકૃતિ બે આપણે જોઈએ. હવે અહીંયા પણ વિદ્યુત બલ્બ પ્રકાશિત નથી થતો, કારણ તો કે બેટરીના ધ્રુવો યોગ્ય રીતે જોડેલ નથી. જો ધન ધ્રુવની સાથે ધન ધ્રુવ જોડી દીધો છે, એટલા માટે અહીંયા બલ્બ પ્રકાશિત થશે નહીં. ત્યાર પછી આકૃતિ ત્રણ આપણે જોઈએ. અહીંયા પણ વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ તો કે બલ્બનો ફિલામેન્ટ ઉડી ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો ફિલામેન્ટ જે છે તેનું કનેક્શન નથી, બરાબર? તો અહીંયા ફિલામેન્ટ ઉડી ગયો છે એટલા માટે અહીંયા પણ વિદ્યુત બલ્બ પ્રકાશિત થશે નહીં. અને હવે રમેશને તેની ભૂલ સમજાઈ ગઈ, તેણે એવો પરિપથ બનાવ્યો કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય. તો તે રમેશે બનાવેલા પરિપથની આકૃતિ મિત્રો કંઈક આ પ્રમાણે હોય. તમે જોઈ શકો છો કે વિદ્યુત પરિપથ પૂર્ણ છે, બેટરીઓ પણ બરાબર જોડેલી છે અને ફિલામેન્ટ પણ સંપૂર્ણ રીતે વ્યવસ્થિત છે, એટલે કે તૂટી ગયેલો નથી. તો અહીંયા જે બલ્બ છે તે પ્રકાશિત થશે. તો આ પ્રમાણેની આકૃતિ આપણે દોરી શકીએ. ચાલો, ત્યાર પછી ફરી પાછી અહીંયા તમે જોશો તો આપણને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, એમની નીચે આપણને સમજ આપેલી છે. સમજની નીચે ફરી પાછું આપણે જોઈએ તો તમારા માટે ખાસ ઉપયોગી એવી માહિતી આપેલી છે દોસ્તો કે ધોરણ ત્રણથી આઠની જે આ નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, બધા જ ધોરણની અને બધા જ વિષયને બધા જ ભાગ, એ બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશનની પીડીએફો છે એ તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો. અને ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે, આ એપ્લિકેશન ઉપર પણ તમે પ્લે સ્ટોરમાં જઈ અને એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી કહ્યું છે કે નીચેના કારણો તમારી નોટબુકમાં લખો.
પહેલો સવાલ, ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે? ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે કાંકરા ઘઉંમાં બિનજરૂરી ઘટક હોવાથી તેનો ખોરાકમાં ઉપયોગ કરી શકાય નહીં, માટે તેને દૂર કરવા જોઈએ. બીજું, ઇલેક્ટ્રિશિયન કામ કરતી વખતે રબરના પગરખા કેમ પહેરે છે? કારણ કે તો રબરના પગરખા એ વિદ્યુતના અવાહક છે, જેમાંથી વીજ પ્રવાહ પસાર થઈ શકતો નથી, માટે જ ઇલેક્ટ્રિશિયન રબરના પગરખા પહેરે તો કરંટ લાગવાની સંભાવના ઘટી જાય છે. ત્રીજો સવાલ, ભીના હાથે સ્વિચને ન અડકવું જોઈએ કારણ કે? કારણ કે આપણું શરીર વિદ્યુતનું સારું એવું સુવાહક છે, આથી જો સ્વિચને ભીના હાથે અડકીએ તો કરંટ લાગી શકે છે માટે. ત્યાર પછી ચોથો સવાલ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ કારણ કે? પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ કારણ કે પ્લાસ્ટિકનો એક વખત ઉપયોગ કર્યા બાદ તે જ્યાં ત્યાં કચરા તરીકે રખડે છે. પ્લાસ્ટિક જમીનમાં કોહવાતું નથી, એટલે કે તે સડતું નથી, જેથી તેનો દિવસે અને દિવસે વધારો થતો જાય છે. તેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ તો આગળ સમજ. હવે ફરી પાછી સમજ આપી છે, એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે. જો અહીંયા આપણને કોષ્ટક પણ આપેલું છે, જેમ કે પાણીનું બાષ્પીભવન થઈ ત્યાં આકાશમાં ઊંચે ચડે છે, ત્યાં સંઘનન થાય છે, ઘનીભવન થાય છે, ઠંડી પડે છે, તેનું વાદળમાં રૂપાંતર થાય છે અને વાદળમાંથી ફરી પાછો વરસાદ પડે છે. તો એના ઉપરથી આપણને એક સરસ મજાનો મહાવરો આપેલો છે. આ મહાવરાના પ્રશ્નોના ઉત્તર આપણે મેળવવાનો પ્રયત્ન કરવાનો છે. પહેલો સવાલ, રોજિંદા જીવનમાં તમારી આસપાસ બનતી વિવિધ પ્રક્રિયાઓ અને ઘટનાઓનો અનુભવ કર્યો હશે, તેના વિશે ક્રમબદ્ધ વર્ણન કરો. તો જેમ કે દૂધમાંથી દહીં બનવું, એક આપણે ઘટના લઈ લીધી. તો દૂધને સહેજ ગરમ કરવામાં આવે છે. ગરમ દૂધમાં થોડી માત્રામાં છાશ ઉમેરવામાં આવે છે. દૂધને ચમચી વડે બરાબર હલાવી છાશ બરાબર મિક્સ કરવામાં આવે છે. પછી તેને કેટલીક કલાક સુધી હુંફાળી જગ્યાએ સ્થિર મૂકવામાં આવે છે અને કેટલાક કલાકોમાં દૂધનું દહીં બની જાય છે. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. ચાલો, તો અહીંયા યોગ્ય જોડકા જોડવાનું આપણને કહ્યું છે. એમાં અ વિભાગ અને બ વિભાગ આપેલા છે. એમાં પેલું છે વીણવું, તો એને આપણે જોડીશું સી, એટલે કે ચોખામાંથી કાંકરા દૂર કરવા. એક નંબરને જોડીશું સી સાથે. બીજું છે ઉપણવું, એને આપણે જોડીશું એ સાથે, એટલે કે દાણામાંથી હલકા ફોતરા દૂર કરવા. ત્રીજું છે ચાળવું, તો ચાળવાને આપણે જોડીશું બી, રેતીમાંથી કાંકરા દૂર કરવા સાથે. ચોથું છે બાષ્પીભવન, તો એને આપણે જોડીશું ઈ, એટલે કે પાણીનું વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયા. અને પાંચમું છે ઘનીભવન, તો ઘનીભવનને આપણે જોડીશું ડી, એટલે કે પાણીની વરાળનું પાછું પાણીના સ્વરૂપમાં રૂપાંતર થવું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ નીચેના તફાવત આપો. એમાં સોટી મૂળ અને તંતુ મૂળ. તો સોટી મૂળમાં છે કે તેમાં મુખ્ય મૂળ હોય છે અને તેની શાખા અને ઉપશાખા મૂળ હોય છે. તંતુ મૂળ, તેમાં મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. સોટી મૂળ, તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે. તંતુ મૂળ, તે જમીનમાં ખૂબ ઊંડા જતા નથી.
સોટી મૂળ તો દ્વિદળી વનસ્પતિમાં આ પ્રકારના મૂળ હોય છે અને તંતુ મૂળ તો એકદળી વનસ્પતિમાં રેખા પ્રકારના મૂળ હોય છે. ત્યાર પછી બીજું, જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. જો જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસના મુદ્દાઓ જોઈએ તો પહેલો મુદ્દો, તેમાં પર્ણની શિરાઓ જાલાકાર ગોઠવાયેલી હોય છે. સમાંતર શિરાવિન્યાસમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. જાલાકાર શિરાવિન્યાસમાં પર્ણને ચીરતા તે આડું અવળું ચીરાય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં પર્ણને ચીરતા તે સીધું ચીરાઈ જાય છે. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં જોઈએ તો સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને આપ્યું છે ભૌતિક રાશિઓને માપે છે અને એસઆઈ એકમમાં રજૂ કરે છે. આવી રીતે આપણને અધ્યયન નિષ્પત્તિ આપી છે. ત્યાર પછી નીચે ફરી પાછી સમજ આપી છે. એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર, એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. ત્યાર પછી તમે જોશો તો આપણને મહાવરો સરસ મજાનો આપેલો છે. એમાં છે પહેલું, લંબાઈનો એસઆઈ એકમ કયો છે? તો લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. તમારા ઘરથી શાળાનું અંતર કેટલું છે? તો અમારા ઘરથી શાળાનું અંતર પાંચસો મીટર જેટલું છે. ત્રીજું, તમારા ગામથી તમારું તાલુકા મથક કેટલું દૂર છે? તો બાવીસ કિલોમીટર દૂર છે. તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકની લંબાઈ અને પહોળાઈ? તો અમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકની લંબાઈ અઠ્યાવીસ સેન્ટીમીટર અને પહોળાઈ વીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. પાંચમું, તમારા વર્ગખંડની લંબાઈ અને પહોળાઈનું માપન કરો. તો અમારા વર્ગખંડની લંબાઈ છ મીટર અને પહોળાઈ પાંચ મીટર છે. ખાલી જગ્યાઓ પૂરો. એકસો પાંસઠ સેન્ટીમીટર બરાબર એક પોઈન્ટ પાંસઠ મીટર, એક હજાર પંચાણું મીટર બરાબર એક પોઈન્ટ ઝીરો પંચાણું કિલોમીટર, પચીસ મિલીમીટર બરાબર બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, બે હજાર મીટર બરાબર બે કિલોમીટર અને બસો સેન્ટીમીટર બરાબર બે મીટર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલીક સમજ આપેલી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. તો આ સમજ જે છે એને આપણે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે, જોવાની છે અને સમજ્યા જોયા પછી અહીંયા આપણને એક ચાર્ટ પણ આપેલો છે. જેમ કે જો વનસ્પતિ જે સૂર્યપ્રકાશ માંથી સૂર્યપ્રકાશ મેળવે છે, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે અને પર્ણમાં ક્લોરોફિલની મદદથી ખોરાક તૈયાર કરે છે. તો આવી રીતે આપણને આખો મહાવરો અહીંયા આપેલો છે અને કહ્યું છે કે નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો પહેલું જે છે તે દલપત્ર છે, ત્યાર પછી પુંકેસર છે, ત્યાર પછી સ્ત્રીકેસર છે, વજ્રપત્ર છે, બીજાશય છે અને અંડકોષ છે. ત્યાર પછી બી આપણે જોઈએ તો અહીંયા પરાગાસન છે, પરાગવાહિની છે, આ બીજાશય છે અને અંડકોષ છે. ત્યાર પછી આકૃતિ સી છે તો એમાં પરાગાશય છે અને તંતુઓ આપેલા છે. હવે જલચક્રનો ફ્લો ચાર્ટ દોરવાનો છે, એની સમજ આપેલી છે, અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે અને વિદ્યુત બલ્બ જે છે એનું નિર્માણ કેવી રીતે કરવું એની સરસ મજાની માહિતી આપેલી છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેના જે બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે, જે બે હજાર ચોવીસ પચીસની નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને એક બીજો મહાવરો આપવામાં આવેલો છે. અહીંયા કહ્યું છે કે તમે અને તમારા મિત્રો ભેગા થઈને કાગળનું વિમાન બનાવો અને હરીફાઈ યોજો કે કોનું વિમાન દૂર સુધી જાય છે. વિમાનનું સૌથી દૂર જવાનું કારણ શોધી તેની પદ્ધતિ વર્ણવો. તો જો અહીંયા આપણને કારણ આપવામાં આવેલું છે કે જેના વિમાનની ગડી એકદમ સરસ હશે અને વિમાનનો આકાર આગળથી એકદમ અણીવાળો તેમજ બંને તરફ એક સરખો હશે તેનું વિમાન દૂર સુધી જશે. પદ્ધતિ આપણે જોઈએ તો કાગળનો ટુકડો, તેના ઉપર વિમાનનું રેખાચિત્ર દોરો અને ત્રીજું તેની બહારની રેખાથી કાપો અને વિમાનની આકૃતિ મેળવો. ત્યાર પછી બીજું, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓમાંથી પિન હોલ કેમેરાની રચના કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પિન હોલ કેમેરો જે છે તે આ રીતે આપણે બનાવી શકીએ. ત્યાર પછી ત્રીજું, પ્રકાશના પરાવર્તનના મોડલનું નિર્માણ કરો, તો એ આ રીતે આપણે કરી શકીએ. ત્યાર પછી ચોથું, પેરિસ્કોપની રચના. તો અહીંયા તમે જોઈ શકો છો પેરિસ્કોપની રચના પણ આપણે સરસ રીતે દર્શાવી છે, જેમાં અરીસો એક અહીંયા આવશે, અરીસો બે અહીંયા આવશે. અહીંયાથી આપણે જોઈશું તો આ વૃક્ષ જે છે તે આપણે જોઈ શકીએ. ત્યાર પછી છે સાદા વિદ્યુત પરિપથની રચના કરો. તો અહીંયા ધન ધ્રુવ છે, ઋણ ધ્રુવ છે, આ રીતે આખો પરિપથ પૂર્ણ થશે અને અહીંયા બલ્બ પ્રકાશિત થશે. ત્યાર પછી છે સાદી ટોર્ચની રચના કરો. તો સાદી ટોર્ચ જે છે તે આ રીતે બનાવી શકાય આપણે. ધન ધ્રુવ છે, ઋણ ધ્રુવ છે અને આ બંને ધ્રુવ જે છે એનેથી અહીંયા વાયરોની મદદથી આપણે બંને છેડા જે છે તેને પરિપથ પૂર્ણ કર્યો છે, બલ્બ સાથે જોડ્યા છે. ત્યાર પછી સાતમી આકૃતિ, સ્વિચ સાથે વિદ્યુત પરિપથની રચના કરો. તો અહીંયા સ્વિચ પણ આપેલી છે, વિદ્યુત પરિપથ પણ બનાવેલો છે અને બલ્બ પણ મૂકેલો છે અને બેટરી પણ છે. તો આ રીતે આપણે કરી શકીએ. ફરી પાછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, સમજ આપવામાં આવેલી છે, એને ધ્યાનપૂર્વક સમજવાની છે અને એને નીચે આપણને મહાવરો આપેલો છે અને અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પો પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, તમે તમારા રોજિંદા જીવનમાં કેવા પ્રકારનો આહાર લેશો? ચાર વિકલ્પો છે, એમાંથી સાચો જવાબ આવશે કે તમામ પોષક તત્વો ધરાવતો સમતોલ આહાર. બીજું, માટલામાં ભરેલું પાણી પીવા લાયક છે કે નહીં તે તમે કેવી રીતે કહી શકશો? તો જવાબ આવશે કે માટલું, તેની આસપાસની જગ્યા અને તેમાં ભરેલા પાણી સ્વચ્છ હોય છે. ત્યાર પછી ત્રીજું, છાશમાંથી વધારાનું પાણી દૂર કરવા તમે શું કરશો? તો થોડીક વાર છાશને સ્થિર રાખી વધારાના પાણીને છાશમાંથી નિતારી લઈશું. ચોથું, લોખંડનો ભૂકો અને લાકડાનો વહેર એકબીજા સાથે ભળી ગયા છે. હવે તમે આ મિશ્રણમાંથી લોખંડનો ભૂકો દૂર કેવી રીતે કરશો? તો જવાબ આવશે કે ચુંબકનો ઉપયોગ કરીને. પાંચમું, ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે કેમ ન જવું જોઈએ? તો જવાબ આવશે આંખોને નુકસાન થાય છે. ત્યાર પછી ફરી પાછી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, સમજ આપેલી છે, એ ધ્યાનપૂર્વક તમારે વાંચવાની છે, સમજવાની છે અને અહીંયા સંબંધિત કેટલાક દિવસોની ઉજવણી પણ આપણને આપેલી છે. જેમ કે વીસમી માર્ચ તો વિશ્વ ચકલી દિવસ, એકવીસ માર્ચ વિશ્વ વન દિવસ, બાવીસમી માર્ચ વિશ્વ પાણી દિવસ, બાવીસમી એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, સોળમી સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ. અને અહીંયા આપણને સરસ મજાનો મહાવરો આપેલો છે અને યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખવાના કહ્યા છે. તો એમાં જોઈએ આપણે પહેલો સવાલ, તમારા ઘર કે શાળામાં બાગ બગીચામાં પાણીનો વ્યય થતો અટકાવવા તમે શું કરશો? તો જવાબ આવશે કે બાગ બગીચામાં યોગ્ય રીતે ટપક સિંચાઈ તથા ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરીશું. ત્યાર પછી બીજું, તમે રોજિંદા જીવનમાં પાણીનો વ્યય બચાવ કેવી રીતે કરશો? તો શાળામાં કે પરબમાં વપરાયેલું પાણી બાગ બગીચામાં વાપરવું. ત્રીજું, તમારી શાળામાં કચરાના નિકાલ સંદર્ભે તમે કેવા પ્રકારનો પ્રયત્ન કરો છો? તો જવાબ આવશે કે દરેક વર્ગખંડમાંથી સંગ્રહ કરાયેલા કચરાને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી યોગ્ય નિકાલ કરીએ છીએ. ત્યાર પછી આગળ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ વિચારીને લખો. એમાં પહેલો સવાલ, તમારી આસપાસ પાણીનો વ્યય ક્યાં થાય છે તેની નોંધ કરી તે અટકાવવા તમે કેવા પ્રકારના પ્રયત્ન કરશો? તો જોઈએ એનો જવાબ. મારી આસપાસ કપડાં ધોવા, ગાડી ધોવા, ધોરિયા પિયત પદ્ધતિમાં ટપકતા નળ, સતત ચાલુ રહેતા નળ જેવી રીતે પાણીનો વ્યય થાય છે. પાણીના બગાડને અટકાવવા કપડાં ધોયેલા પાણીને ફરી બીજી વાર વાપરીને તેમજ ગાડી સાફ કરવા માટે ઉપયોગ કરીને તેમજ ધોરિયા પિયતને બદલે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીને ટપકતા નળ રિપેરિંગ અથવા તો બદલીને બગાડ અટકાવવો જોઈએ. ત્યાર પછી બીજો સવાલ, તમારી શાળા કે ઘરમાં પાણીનો પુનઃ ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવામાં આવે છે તેની નોંધ કરો. તો અમારી શાળામાં કે ઘરમાં વાસણ સાફ કરેલ પાણીનો ફરીથી ઉપયોગ બાગ બગીચામાં છોડને પાણી પાઈને કરવામાં આવે છે. ઘરે કપડાં ધોયેલા પાણીને પાર્કિંગ સાફ કરવા અને બાથરૂમ સાફ કરવામાં પુનઃ ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજો સવાલ, તમારા ઘરે ઉત્પન્ન થયેલા ભીના કચરા અને સૂકા કચરાનું વ્યવસ્થાપન તમે કઈ રીતે કરો છો? તો અમારા ઘરે ઉત્પન્ન થયેલા કચરાના નિકાલ માટે અમે બે અલગ અલગ કચરાપેટી રાખીએ છીએ, જેમાં ભીનો કચરો નીકળે તેને ભીનાવાળી કચરાપેટીમાં, જ્યારે સૂકા કચરાને સૂકાવાળી કચરાપેટીમાં નાખીએ છીએ. ચોથો સવાલ, ઈંધણનો બચાવ કરવા માટે તમે કયા પ્રકારના વાહનનો ઉપયોગ કરશો? તો ખાનગી વાહનને બદલે જાહેર પરિવહનના વાહન વાહનોનો ઉપયોગ કરીશું. ખાનગી વાહનોમાં સીએનજી, ઇલેક્ટ્રિક કે બાયોફ્યુલથી ચાલતા વાહનોનો ઉપયોગ કરીશું. નજીકના સ્થળે જવા માટે સાયકલનો ઉપયોગ કરીશું. પાંચમો સવાલ, જંગલો બચાવવા માટે આપણે શું શું કરી શકીએ? જંગલો બચાવવા આપણે વૃક્ષો નહીં કાપીએ. જંગલો બચાવવા આપણે લાકડાથી ચાલતા ચૂલા પર રસોઈ નહીં બનાવીએ. જંગલો બચાવવા જ્યાં ત્યાં વધારાના બાંધકામ નહીં કરીએ. જંગલો બચાવવા નવા વૃક્ષનું વાવેતર કરીશું. જંગલ બચાવવા જનજાગૃતિ અભિયાન ચલાવીશું અને જંગલ બચાવવા બાળકોને જંગલ વિશેની સમજ આપીશું. તો મિત્રો, આ ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસમાં, તેના જે ભાગ એક છે, તેનો જે વિજ્ઞાન વિષય છે, તેનો જે ચાલો યાદ કરીએ છીએ તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે વિજ્ઞાન વિષયના પાઠ એકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના ભાગ એકના બધા જ વિષયોના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી આ સંપર્ક કરી અને ફોન કરી અથવા તો પીડીએફ લિંક ઉપર ક્લિક કરી અને પીડીએફ મેળવી લેજો અથવા તો વીડિયો જોઈ અને તેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેજો. ફરી મળીશું આપણે સ્વ અધ્યયન પોથીના વિજ્ઞાન વિષયના પાઠ એકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.